તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી ગયા છે ઘણા દિવસ પછી આપણે એક નવા વ્લોગમાં, કારણ કે ઘણા ટાઈમથી આપણે વ્લોગ શૂટ કર્યો જ નહોતો અને હું વીડીયો અપલોડ પણ નહોતો કરતો. તો આજે અત્યારે આજથી આપણે પાછા વ્લોગ કમ્પ્લીટ આ 9 વાગે અપલોડ કરી દઈશું, તો જોવાનું ભૂલતા નહીં. તો આટલા દિવસથી તો ખાસો યુટ્યુબમાંથી હું દૂર રહ્યો, પણ હું બીમાર થઈ ગયો હતો અને વ્લોગ પણ શૂટ નહોતા થતા, એટલે તો આપણે હવે રેગ્યુલર વ્લોગ બનાવશું. અને અત્યારે જાઉં છું હું દૂધ લેવા. તો શિયાળાનો ટાઈમ છે એટલે અત્યારે પેલું અંધારું પડી ગયું છે, નહીંતર હજુ તો 6 થયા છે, 6:30 થયા છે. તો મિત્રો જાઉં છું હું દૂધ લેવા. અને આ છે જો રૈડો, અંધારું પડી ગયું છે તો દેખાય નહીં સારો. જો રૈડો છે અત્યારે તો. તો મિત્રો હવે રેગ્યુલર વ્લોગ વીડિયો બનાવીશું આપણે, તો મને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે હવે કેટલા દિવસથી વીડિયો નહોતો બનાવતો, તો સબસ્ક્રાઈબ પણ આપણા 210ના 210 જ રહ્યા છે. તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને સપોર્ટ કરજો. તો મળીશું એક નવા વ્લોગમાં. અને હા, વીડિયો અત્યારે ગમે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.